જસદણ તાલુકાના સાણથલી ગામે મેઇન રોડ ઉપર દોઢ માસ પહેલાં ગટરનું કામ શરૂ કરવામાં આવ્યું છે, તે પૂર્ણ નહીં થતાં વેપારીઓ બેહાલ બન્યા. જસદણથી રસિક વિસાવાડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ તાલુકાના સાણથલી ગામે દોઢ માસ પહેલાં મેઇન રોડ પર ગટર ખોદવામાં આવી હતી, જે આજે પણ ગટરને વ્યવસ્થિત કરવામાં આવતા નહીં હોવાના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ખાસ કરીને રસ્તા પર અવરજવર કરતા લોકોને ભારે મુશ્કેલી ભોગવવી પડે છે. વહેલી તકે આ ગટરનું કામ પૂર્ણ થાય તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. ખાસ કરીને મેઇન રોડ ઉપર આ ગટરનું ખોદકામ હોવાના કારણે વેપાર ધંધાને પણ અસર પડી રહી છે. વેપારીઓએ મીડિયા પ્રતિનિધિને જાણ કરતાં મીડિયા પ્રતિનિધિ પણ સમગ્ર અહેવાલ રજૂ કર્યો હતો, પરંતુ બહેરા કાને આ વસ્તુ સંભળાતી નથી. તાત્કાલિક અસરથી આ ગટરનું કામ પરિપૂર્ણ થાય તેવી માગણી પણ કરવામાં આવી છે.